ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. મગફળીની ટેકાના ભાવે ખરીદી, ખાતર, કૃષિ રાહત પેકેજ તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સમીક્ષા. BZ ગ્રૂપના કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો સામે થશે ખાતાકીય તપાસ. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે તપાસમાં શિક્ષકોની સંડોવણી ખુલશે તો કરાશે કડક કાર્યવાહી. શિક્ષકોને છેતરામણી સ્કીમથી દૂર રહેવા કરી અપીલ. અમદાવાદમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા ટ્રાફિક પોલીસ એઆઈ કેમેરાથી સજ્જ. નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકોને મોકલાશે ઈ મેમો. વસ્ત્રાલ રિંગ રોડ પર એઆઈ કેમેરાથી પોલીસ રાખી રહી છે નજર. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય માનવાધિકાર દિવસની ઉજવણી. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રહ્યા ઉપસ્થિત. કહ્યું, માનવાધિકાર ક્ષેત્રે દેશમાં નોંધપાત્ર કામગીરી, છેવાડાના લોકો સુધી પહોંચ્યો ન્યાય. હોબાળાના કારણે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. અદાણી મુદ્દે ચર્ચા કરવા વિપક્ષની માંગ, તો સત્તા પક્ષે ઉઠાવ્યો કોંગ્રેસ સાથે જ્યોર્જ સોરોસના સંબંધનો મુદ્દો. દિલ્હી ભાજપે મુખ્યમંત્રી આવાસનો વિડીયો જાહેર કરી અરવિંદ કેજરીવાલ પર સાધ્યું નિશાન. દિલ્હી ભાજપના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ જનતાના પૈસામાંથી કેજરીવાલે 7 સ્ટાર બંગલો બનાવ્યો હોવાનો લગાવ્યો આરોપ. મુંબઈના કુર્લામાં બેસ્ટની બેકાબુ બસે 30થી 40 વાહનોને અડફેટે લીધા. 6 લોકોના મૃત્યુ, 45થી વધુ લોકો ઘાયલ. પોલીસે બસના ડ્રાઈવરની કરી ધરપકડ. નડિયાદથી સાળંગપુર વચ્ચે દોડતી એસટી બસના કંડક્ટરને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યો શુભેચ્છા પત્ર. બસમાં ભજન કીર્તનની સાથે મુસાફરોને અપાય છે તમામ પ્રકારની સુવિધા. દૂરદર્શન ગિરનાર પર મુખ્યમંત્રીએ નિહાળ્યો હતો અહેવાલ. માર્ગ અને પરિવહન મંત્રી હર્ષ સંઘવીએ પણ કંડક્ટર સંદીપ બારોટની કરી પ્રશંસા. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં બરફવર્ષાના કારણે મેદાની વિસ્તારમાં કાતિલ ઠંડી. નલિયામાં 6.4 ડિગ્રી સાથે સિઝનનો સૌથી ઠંડો દિવસ. હજુ પણ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી.